શું કરો છો?
કઈ નહીં.
પણ દેખાતું નથી, બતાવો ને.
હા, જોઈ લે, જોઈ લે, દેખાય છે?
જોવાનું છે, મોઢામાં ફોન નથી ઘુસાડી દેવાનો. આખો દિવસ ફોનમાં ને ફોનમાં.
થોડી વાર ઘરે આવીને ફોન પણ ન લેવાય હાથમાં.
હા તો રાખો ને તમારા ફોનને, પણ હું અહીંયા કંઈક વાત કરવા આવી છું એમાં તો ધ્યાન આપો.
બોલી નાખો.
આ તમારી બેનને શું ઘરે મોકલી હતી?
એ ક્યારે ઘરે આવી હતી?
લે, એણે જ તો આવીને કીધું કે ભાઈ સામે મળ્યો હતો ને ભાઈએ એમ કીધું કે મમ્મી પપ્પા આવવાના છે ને આ ને તે ને ઘણું બધું બોલી. મેં અડધું નથી સાંભળ્યું.
હા, એમાં શું થયું કે હું એને મળવાનો હતો, પણ અચાનક મેં એને સામે જોઈ, એટલે પછી મેં એને કહી દીધું કે હું તને જ મળવા આવતો હતો, કારણ કે નજીકમાં જે રહી છે.
હા.
એટલે પછી બધી વાત કરી તો એ મને ખીજાતી હતી કે મારી સાથે કોઈ દિવસ વાત ન કરી, બેન અહીંયા રહી છે, આ છે તે છે, મમ્મી પપ્પા સાથે કોઈ દિવસ વાત નથી કરતો.
હમ.
એ બધું મેં વાળી નાખ્યું. મેં કીધું જો તને હું સારા સમાચાર આપવા માટે જ આવતો હતો, અને મેં બધી વાત કરી એટલે ખુશ થઈ ગઈ હશે ને એટલે ઘરે આંટો મારવા આવી હશે.
હમ. હા તો છે ને, આ 50 રૂપિયા બગાડીને ગઈ છે મારા.
50 રૂપિયા કેમ?
તો શું, આ ચા બનાવી હતી ને એની પાછળ મેં ઈ ચા બનાવવાની, બિસ્કિટ આપવાના, ટોસ્ટ આપવાના, ખારી આપવાની. આ ઘરે આવે તો મારે નાસ્તા કરાવવાના એને.
વિચાર તો કર જરાક, તું 50 રૂપિયા આટું રડે છે? અરે કાલ સવારે તારે મોટો બંગલો થશે, બહાર ગાડી પડી હશે, તું આમ તૈયાર થઈને બહાર હરતી ફરતી હશે, ત્યારે તું 50-100 રૂપિયા તો આમ ઘા કરતી હશે, અને તું આ 50 રૂપિયા માટે થઈને આવી બધી નાની વાતોમાં તારે રસ નહીં લેવાનો. આપણે આપણો ફાયદો જોવાનો કે બા બાપુજીને તું અહીંયા બરાબર સાચવીશ અને ખુશ થઈ જશે, જમીન આપણા નામે થઈ જશે, એટલે પછી તારા સપનાઓ બધા પૂરા.
કેટલું બોલો છો, કેટલું બોલો છો, પણ આપણે અમીર થશું ને ત્યારે 100 નહીં 200 વાપરીશ, પણ અત્યારે તો આપણે ગરીબ છીએ ને, એ તો વિચાર કરો.
એ વાત પણ સાચી.
હા હા. અને તમારી બેન આવીને તો ખોટી ખોટી સ્માઇલ આપીને આ દુખવા માંડ્યું છે મને. આજ દવાખાને જવું પડશે આપણે.
ઓ, એવો ખર્ચો ના કરાય. દુખવા મળ્યું છે ને તો એક કામ કર, આ 2-3 વાર ઘૂસતા માર એટલે સારું થઈ જશે.
શું? બસ તમે તો આવું જ શીખડાવશો મને. આ ખુશતા મારામાં દાંત પડી જશે ને તો ખર્ચો વધારે થશે, એની કરતાં બેટર કે આમનામ દવા લઈ આવીએ.
એ તો સારું ને, હા દાંત પડી જાય ને તો એ બાને જમવાનું ઓછું ચાલે તો પાછો ખર્ચો બચશે.
તો હું તો એમ કહું છું મારા હાથે ભાંગી જ નાખો, જમવું જ નથી તો પછી રાંધવું છે શું કામ?
અરે ના ના, હાથ થોડા ભાંગી નખાય, હજી તો આ હાથને હાજર રાખવાના છે. આ હાથે કેટલું બધું કામ કરવાનું છે, કારણ કે મમ્મી પપ્પાને તું આ હાથે સારું સારું બનાવીને જમાડીશ ને ત્યારે જ આપણું કામ થશે, ત્યાં સુધી તો થવાનું જ નથી.
હા એ વાત તો સાચી હો તમારી. તો ભલે રહ્યા મારા હાથ, આ હાથનું થોડું ધ્યાન રાખીએ ને તો પ્રોપર્ટી આવી જાય.
હા હા, પછી વાંધો નહીં ને, પછી તો કામવાળા રાખી લઈશું, એટલે મારે ઉપાધિ નહીં અને તારે ઉપાધિ નહીં.
એવું હોય તો પછી ભાંગી નાખજો ને. સાચી વાત છે. પછી તમારી જીભ અને મારા હાથ બેયનું કંઈ કામ જ નહીં પડે.
હા, પણ એ મોકો મને આપજે હો, આ હાથ ભાંગવાનો.
અને જીભનો મોકો મને. હા, 50-50 ટકાની ભાગીદારી હોય લગ્ન કર્યા હોય ને ત્યારે.
વિચારીશું.
હા, તો હું પણ વિચારીશ. હા. બસ હવે ખોટા ખોટા દાંત નથી કાઢવા.
આ દુખે છે ને?
હમ.
હું મારું ઠીકો.
કામ કરો ને તમારું.
કામ કરને તારું, જા. આ જોઈ લે, જોઈ લે તું.